આ સ્ટોરી સાંભળશો તો તમે ચોંકી જશો મિત્રો. મારું નામ નિલેશ છે અને મારી ઉંમર 20 વર્ષની છે. હું દેખાવમાં ખૂબ જ સ્માર્ટ છું, પણ મારી પર્સનાલિટી પણ સારી છે અને હું ઘરેથી 3 કિલોમીટર દૂર medamનું ઘર છે, જ્યાં હું તેમના ટ્યુશન માટે જાઉં છું. medamનું નામ સનાયા છે. તેની ઉંમર લગભગ 30 વર્ષની હશે અને હજી સુધી તેને લગ્ન કરેલા ન હતા. ઉંમર ભલે 30 વર્ષની હોય પણ તે ઉંમર કરતાં નાની દેખાતી હતી. અને પછી તો મિત્રો તેના ફિગરની તો શું વાત કરું, તેનું શરીર, તેની કાયા ખૂબ જ સુંદર હતી અને એકદમ કમાલની. જે પણ તેને જોઈ લે ને તે તેના દીવાના થઈ જાય. કોલેજમાં પણ ભણાવે છે અને હું તેની પાસે ટ્યુશન લેવા જાઉં છું, કેમ કે તે એકદમ ખૂબસૂરત છે અને મને સારી લાગે છે. તેની પાસે બીજા બાળકો પણ ટ્યુશન માટે આવે છે, પરંતુ જે સમયે હું જાઉં છું ત્યારે મારા સિવાય બીજું કોઈ નથી આવતું અને ત્યારે હું એકલો જ જાઉં છું અને ભણવા માટે જાઉં છું, કેમ કે બીજા માટે બાળકો આજુબાજુના જ હોય છે અને મારું ઘર થોડું દૂર છે, એટલે હું સાંજે જાઉં છું, ટ્યુશન લેવા માટે જાઉં છું. અને જ્યારે પણ હું medamના ઘરે જાઉં છું તો medam મારાથી ખૂબ જ પ્રેમથી વાતો કરે છે અને વાત વાતમાં જ મેં તેમની લાઈફ વિશે ઘણું બધું જાણી લીધું હતું. તેમની લાઈફમાં કોણ છે, કોણ નથી, કોઈ બોયફ્રેન્ડ છે કે નહીં. અને તો મને ખબર પડી કે medamનો કોઈ બોયફ્રેન્ડ નથી અને medam એકલી જ રહે છે. મને એટલી સુંદર લાગે છે કે હું દિવસ રાત તેમના વિશે જ વિચારું છું અને હંમેશા એમના જ વિચાર આવે છે. કોઈપણ રીતે હું medamને રાજી કરવા માંગુ છું અને આમ પણ medam તેના બધા જ ઘરકામ માટે કે પર્સનલ કામ હોય બધું મારી પાસે જ કરાવે છે અને તે ખૂબ જ મોડર્ન છે, એટલે તે ટૂંકા ટૂંકા કપડાં પહેરે છે. એક દિવસ સાંજે જ્યારે હું તેમના ઘરે ગયો હતો તો મને કહેવા લાગી હતી કે નિલેશ, તું આવી ગયો, હું તારી જ રાહ જોઈ રહી હતી. કદાચ આજે હું તને ભણાવી નહીં શકું. કેમ? તાકે કેમ કે બહાર જવાનું છે એટલે. શું તું મારી સાથે આવીશ? મેં કહ્યું હા, શું કામ છે? તો medam બોલી કે મને થોડી જરૂરી સામાન લેવો છે, એટલા માટે આજે હું તને ભણાવી શકું નહીં. તો ખૂબ જ ખુશ થઈ ગયો હતો હું તો, અને medamની સાથે મને ફરવાનું મળશે. હું તો આ તકની જ રાહ જોઈને બેઠો હતો અને આ જ જોઈ રહ્યો હતો. કહ્યું કે હું બિલકુલ તૈયાર છું તમારી સાથે આવવા માટે, મને તો તમારી સાથે ફરવામાં મજા આવી જશે. તે બોલી ઠીક છે, તું 5 મિનિટ બેસ, હું કપડાં ચેન્જ કરીને આવું છું. ત્યારે medam બીજા રૂમમાં કપડાં ચેન્જ કરવા માટે ચાલ્યા ગયા હતા અને medam ગઈ તો મારા મનમાં વિચાર આવવા લાગ્યા હતા કે આ એક સારો મોકો છે, સારો એવો ખૂબ જ મસ્ત મોકો છે. હું ઝડપથી તે રૂમ પાસે પહોંચી ગયો. medamને દરવાજો લોક કર્યો ન હતો, ફક્ત દરવાજો અટકાવ્યો હતો. મેં હવેથી દરવાજાને થોડોક ધક્કો મારી અને અંદર જોવા લાગ્યો હતો. મેં મારું મન પાક્કું બનાવી લીધું હતું કે હવે ગમે તે રીતે પણ medamને મોજ કરાવવી છે અને એના માટે મારે ચાહે કંઈ પણ કરવું પડે. અને ત્યાં સુધીમાં medam એક સુંદર મજાનો ડ્રેસ પહેરી લીધો હતો અને જેવી રીતે તે બહાર નીકળવાની હતી તો હું જલ્દીથી પાછો આવીને મારી જગ્યા ઉપર જ બેસી ગયો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તેની હું તમને શું વાત કરું યાર, તમે ખરેખર ચોંકી જશો. medam મારી પાસે આવી અને કહેવા લાગી કે નિલેશ મને કહે છે કે હું કેવી લાગી રહી છું. મેં કહ્યું medam, સાચું કહો તો તમે એકદમ કયામત લાગી રહ્યા છો.
તે તો એ હસવા લાગી અને કહેવા લાગી કે તું પણ શું યાર, તને એટલી બધી ખૂબસૂરત લાગી રહી છું. મેં કહ્યું કે તમે ખૂબ જ સુંદર છો અને આજે તો કમાલના લાગી રહ્યા છો. તે અમારી medam હતી પણ અમારી વચ્ચે દોસ્તી પણ સારી એવી હતી. બસ હજી સુધી કોઈ વાત બની ન હતી, પરંતુ હવે મને લાગી રહ્યું હતું કે ખૂબ જ જલ્દી વાત બની જશે અને હું તો તેમાં ને તેમાં જ ખોવાઈ ગયો હતો. ત્યારે મેડમે કહ્યું, શું થયું, શું વિચારી રહ્યો છે? મેં કહ્યું કે બસ કંઈ નહીં, તમારા જ વિચારોમાં ખોવાયેલો છું. ત્યારે medam બોલી હતી કે મારા વિશે શું વિચારી રહ્યો છે? મેં કહ્યું કે બસ કાંઈ નહીં, તમે કેટલા કેટલા ખૂબસૂરત છો, કદાચ મારી પાસે પણ આવી જેવી કોઈ ખૂબસૂરત ગર્લફ્રેન્ડ હોત તો કેટલું સારું હોત. તો તે કહેવા લાગી હતી, અચ્છા તો તારે કોઈ ગર્લફ્રેન્ડ નથી, તો તું એક કામ જ કરને, તું મને જ તારી ગર્લફ્રેન્ડ બનાવી લે. મેં કહ્યું કે તો બની જાઓ, હું તો ક્યારનો વિચારી જ રહ્યો હતો તમને મારી બનાવી લઉં. તો પછી medam બોલી હતી કે ટ્રાય કરીને જોઈ લે, કદાચ હું બની પણ જાઉં. અને આ વાતથી હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને medam સામેથી ઓફર કરી હતી. એટલે જેવા જ બંને નીકળવા લાગ્યા ત્યારે medam રોકાઈ ગઈ અને મેં કહ્યું હતું કે શું થયું? તો medam કહેવા લાગી હતી, મારી પાછળની જીપ ખુલી ગઈ છે, તો નિલેશ જરા તું તેને બંધ કરી દે ને. હું તો એકદમ ખુશ થઈ ગયો હતો, મને સમજમાં આવી ગયું હતું મારા માટે લાઈન ક્લિયર છે. અને મને મનમાં ને મનમાં એવું જ લાગી રહ્યું હતું કે medam મારી થઈ જશે. અને મેં મેડમને કહ્યું કે ચાલો, તો તે બોલી કે હા. સાંજના લગભગ 6 વાગી ચૂક્યા હતા. અમે માર્કેટ પાસે જ હતા અને માર્કેટ જઈને અમે થોડો સામાન ખરીદ્યો હતો. મેડમને તેમના માટે વસ્ત્રો પણ લેવાના હતા. અમે એક શોપ પર ગયા હતા. દુકાનદારે ઘણા કલરમાં અને ઘણી બધી જ વેરાયટીઓમાં મેડમને બતાવી હતી. મેડમે તેમાંથી એક પારદર્શક ઉપર અને નીચેની જોડી પસંદ કરી હતી. હું તો તે જોઈ જ રહ્યો હતો અને મારા વિચારોમાં જ ખોવાઈ ગયો હતો કે વસ્ત્ર પહેરીને medam કહેવા લાગશે. ત્યારે મેડમે મને કહી રહી હતી કે તું શું વિચારમાં ખોવાઈ ગયો છે? અને પછી હું બોલ્યો હતો કે હા medam બોલો. ત્યારે medam બોલી હતી કે ચાલો હવે કંઈક થોડો નાસ્તો કરી લઈએ. ત્યાર પછી અમે પાણીપુરી ખાધી હતી. અમે બંને એક પ્લેટ પાણીપુરી ખાધી અને પછી અમે ઘરે જવા નીકળ્યા હતા. ત્યાર પછી લગભગ 2થી 3 કલાક થઈ ગયા હતા અને અમે ઘરે પહોંચી ગયા હતા. અને ત્યાર પછી તો મેં મેડમને કહ્યું હતું હવે હું ઘરે જાઉં છું. તો તે કહેવા લાગી, રોકાઈ જા, ચા પીને જજે. મેં કહ્યું કે medam રહેવા દો, હવે હું કાલે આવીશ. અને ત્યાંથી જ હું મારા ઘરે ચાલ્યો ગયો. અને બીજે દિવસે ટ્યુશનના ટાઈમ પર કદાચ વરસાદ થવાનો હતો અને તો પણ હું ટ્યુશને ચાલ્યો ગયો હતો. ત્યાં મને મેડમે અભ્યાસ કરાવ્યો હતો અને આજે મેડમે મને એક ક્લાસ વધારે ભણાવ્યો, કેમ કે ગઈકાલે તે મને ભણાવી શકી ન હતી, એટલે જ આજે તેને એક્સ્ટ્રા ક્લાસ લીધો હતો, એટલે કે વધારાનો સમય આપ્યો હતો. અને જેવો તે હું નીકળવા લાગ્યો તો અચાનક ખૂબ જ જોરથી વરસાદ વરસવા લાગ્યો હતો, એટલે હું પલળી જાઉં એટલા માટે મારું ઘર તો 4 કિલોમીટર દૂર હતું અને હું સાયકલથી આવતો હતો. medam મને કહેવા લાગી કે હવે વરસાદમાં ક્યાં જઈશ, થોડી રાહ જોઈ લે, વરસાદ રોકાઈ જાય પછી ચાલ્યો જજે. અને તો હું બેસી ગયો અને medam અમારા બંને માટે ચા બનાવીને અમે બંને બેસીને ચા પીધી હતી અને પછી વાતો પણ કરી હતી. અને ત્યાર પછી તો મિત્રો વરસાદ તો કોઈ કાળે રોકાવાનું નામ જ ના લઈ રહ્યો હતો યાર. અને રાતના 1:15 વાગી ચૂક્યો હતો, પણ હજુ પણ વરસાદ રોકાયો ન હતો. અને હવે પણ હું રાહ જોઈને રહ્યો હતો કે પછી medam કહેવા લાગી, થોડી જ વારમાં હું આવું છું, અને medam ત્યાંથી ચાલ્યા ગયા હતા. ત્યાર પછી તે જ્યારે તેના પોતાના રૂમમાંથી બહાર નીકળ્યા તે મારી બાજુમાં આવીને બેસી ગઈ હતી. આમ તો ખૂબ જ ગરમી થઈ રહી હતી અને પણ જેવો જ વરસાદ ચાલુ થઈ ગયો હતો ને તો વાતાવરણ થોડુંક ધીમે ધીમે ઠંડુ થઈ રહ્યું હતું. વરસાદ આવે એટલે પાણી પડે એટલે થોડું થોડું ઠંડુ થઈ રહ્યું હતું અને સારું થઈ ગયું હતું. વાતાવરણમાં થોડીક ઠંડક આવી ગઈ. ઘરમાં કોઈ હતું નહીં અને અમે રાત થઈ ગઈ હતી અને ખૂબ જ જોરથી વરસાદ વરસી રહ્યો હતો. medam કહેવા લાગી કે નિલેશ, કેટલો સરસ મોસમ છે. મેં કહ્યું, હા medam, મોસમ તો ખૂબ જ સરસ છે. અમે બંને ખૂબ જ ધીમે ધીમે વાતો કરી રહ્યા હતા અને એવું જ લાગી રહ્યું હતું કે બંને તરફ બરાબર લાગે છે. medam કેટલા ખૂબસૂરત હતા. medamની નજર મારી ઉપર પડી ગઈ હતી અને હું તેનું શું જોઈ રહ્યો હતો. medam બોલી કે શું જોઈ રહ્યો છે? મેં મારી નજર હટાવી લીધી અને કહ્યું, કંઈ નહીં medam, બસ તે જોઈ રહ્યો હતો. અને તમે કેટલા ખૂબસૂરત લાગી રહ્યા છો, તમે કેટલા એકદમ સુંદર છો. સારી રીતે જુઓ ને, કેટલું સરસ મોસમ છે, આટલો સરસ મોકો છે, તમને નથી લાગતું આનો કંઈ ફાયદો ઉઠાવવો જોઈએ? medamના મોઢે આ બધી વાત સાંભળીને અમારી શું હાલત થઈ ગઈ હશે મિત્રો. મારો સામાન પણ ઊભો થઈ ગયો હતો. હું તમને કહી શકું તેમ નથી. મેં medamને કહ્યું કે હું કંઈ સમજ્યો નહીં, તમે શું કહેવા માંગો છો? તો medame કહ્યું કે તારા મનમાં ચાલી રહ્યું છે તે જ. અને ત્યાર પછી તો એવું થયું કે તેની હું તમને શું વાત કરું મિત્રો. ત્યાર પછી તો તે મારી પાસે આવી અને બેસી ગઈ અડીને અને હાથ પકડ્યો અને તેની ઉપર રાખી દીધો. જેવો તેણે મારો હાથ ત્યાં રાખ્યો મેં વિચાર્યું નહીં અને ક્યારે આવો મોકો મળશે. બહાર વરસાદ, ઉપરથી રાત અને અમે બંને વરસાદનો ફાયદો ઉઠાવીએ. તો પછી હું medam સાથે આખી રાત ભણ્યો હતો. મિત્રો, આ મારી જગ્યા ઉપર તમે હો તો તમે શું કરત મિત્રો? પછી અમે તો બહુ જ ખૂબ મોજ મસ્તી કરી. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો. તમને વાર્તા ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરી દેજો. કાલે ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તા સુધી. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. વિડીયો જુઓ અને મનોરંજન માણો. ઓકે, કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. અમારી સાથે બન્યા રહેજો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહેજો યાર. તમારા ગુજરાતી ભાઈને થોડોક સપોર્ટ કરો યાર, થોડાક સપોર્ટની જરૂર છે મિત્રો, સપોર્ટ કરો.